બસારા આખી જિંદગી મેલડીને માન્યા પણ કોઈએ સો વાર પ્લેટ નો દીધો.
તારા મનમાં વેમ હોય એટલો કાઢી નાખજે. બાકી જો કહીએ કે જો ધર્મની હાટુથી ગળા દીધા અને તારું ગળું લેવું પડે ને તો લઈ લેવાનું થાય ભોસડીના તારી બેનને લોડો.
તો મહેસાણામાંથી ખાલી ફરિયાદ થઈ છે, બાકીના બધા ક્યાં ગયા હતા? હિન્દુ ઉપર અત્યાચાર વારંવાર કરવામાં આવે છે આ બે ત્રણ દ્વારા. એક વસંત છે, મનસુખ રાઠોડ છે, કમલેશ છે. ગુજરાતમાં આવા ચાર પાંચ નમૂના દ્વારા.
તો ભાઈઓ, આટલા જ હિન્દુ નહીં પરંતુ મિત્રો ગુજરાતના તમામ હિન્દુઓને મિત્રો આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે તેના ઉપર મિત્રો સવાલ ઉઠાવવા જોઈએ. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ આ મનસુખભાઈ રાઠોડ મિત્રો હિન્દુ ધર્મને ટાર્ગેટ કરીને મિત્રો બદનામ કરી રહ્યો હતો. સાથે સાથે મિત્રો હિન્દુ દેવતા દેવી દેવતાઓને મિત્રો ખુલ્લેઆમ મિત્રો ન બોલવાનું બોલતો હતો. સૌથી પહેલાં મિત્રો આપણી ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં લાખો લોકો વીડિયો જોવે પણ જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો નીચે બ્લેક કલરનું કાળા કલરનું જે સબસ્ક્રાઈબનું બટન છે તેના પર ક્લિક કરી દો, કારણ કે મિત્રો તમને સૌથી પહેલાં મારા વીડિયો તમને જોવા મળે. જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ પોતાની યુટ્યુબ ચેનલ હગાવવા માટે મિત્રો હિન્દુ ધર્મને ટાર્ગેટ કરીને મેલડી માતાજીથી લઈ બહુચરાજીમાંથી દ્વારકાધીશને પણ મિત્રો અપમાન કર્યું હતું. સૌથી પહેલાં મિત્રો આને ભાઈ સૌથી મોટી સજા થવી જોઈએ. તમે શું કહો છો કમેન્ટમાં તમારી રાય જરૂરથી જરૂર દઈ દેજો. જેથી મિત્રો ખુલ્લેઆમ મિત્રો જે આ ભાઈ ખુલ્લેઆમ અપમાન કરી રહ્યો હતો, સોશિયલ મીડિયામાં ફેસબુકમાં આના વીડિયો એટલા બધા વાયરલ થઈ રહ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. જે રીતે મિત્રો વાત કરી તો આ ભાઈ પોતે કોલ રેકોર્ડિંગ પણ ઘણા બધા અપલોડ કરતો હતો. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મનસુખભાઈ રાઠોડ પોતે દલિત સમાજમાંથી આવે છે, પરંતુ મિત્રો તે ભાઈ હિન્દુ ધર્મને ટાર્ગેટ કરીને તેને ભાઈ બદનામ કરીને નીચે પાડવા માંગે છે. તો મિત્રો સૌથી પહેલાં મિત્રો આ વિડીયોને શેર કરવાનું તમારે બિલકુલ ભૂલતા નહીં, જેથી મિત્રો બધા લોકોને ખબર પડે, કારણ કે મિત્રો ગુજરાતમાં હાલના ટાઈમમાં આવા ઘણા બધા નમૂનાઓ વધી રહ્યા છે. હું કોઈ પણનું નામ દેતો નથી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં ભાઈ તમારે ભાઈ આના વિશે ચર્ચા ન કરવી જોઈએ. હિન્દુ ધર્મને ટાર્ગેટ કરે છે તો ભાઈ તમે પર્સનલ તમારે ઘરે કરો, તમે ભાઈ ન માનતા હોય તો ન માનો, પરંતુ મિત્રો ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં તમારે આવું ન બોલવું જોઈએ. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.